કહો મહારાજ.
આજ મારી રૈયત મારું ધન ખાઈ મેણા બોલે ભાઈ, આવા મેણા મારાથી સહન થતા ન હોય, માટે અહીંથી જ આપણા ઘોડીલા પાછા વાળો ભાઈ, અને દરબારની અંદરથી તમારા રાજ માતાને બોલાવો વીરા, રાજ માતાને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પ્રધાન હે બોલાવે રાજમાતા રે. હે આવો તમે રાજાને દરબાર, પ્રધાન બોલાવે રાજમાતા રે.
એ આજ પરાધા એ બોલાવે રાજ માતા આવ્યા રે. યા વીરા રાજને દરબાર પરાધા એ બોલાવે રાજ માતા આવ્યા રે. રાજમાં તોરે આવી પરદા બોલાવે રાજ માતા આવ્યા રે.
અરે વીરા પ્રધાન, કોઈ દિવસને સમય ન હોય વીરા, મધ્યરાત્રિનો પોર પામ્યો છે બાંધવ. પોકરણ ગઢ ધરા પર ઝરમર ઝરમર મેઘ પણ વરસી રહ્યો છે. આવા સમયે માતા મિનળબાને રાજમાં યાદ કરવાના કારણ શું હોય વીરા?
હા રાજમાતા, રાજમાં તમને મારા મહારાજ બોલાવે.
તમને જાજી ખમાયું બાંધવ.
અરે આજ વીસ વીસ વર્ષથી પરણીને આવીશું, મારા ધણીના મુખ આટલા બધા ઉદાસ હોતા નથી. આ સવારના સૂર્યદેવ ઉગતાની સાથે નગર ચર્ચા કરવા ગયા હતા, નગરથી પાછા ફરતા મારી ધણીના મુખ આટલા બધા ઉદાસ છે, તો લાવ મારા સ્વામીના શરણોમાં લાખ લાખ વંદન કરું, બની હકે એટલો હૈયાનો બોજ હળવો કરું. આજ સતી રે આવીને સ્વામીને શરણે નમે,
આ સતી,
વંદનો કરે વારંવાર. સતી રે આવીને સ્વામીને ચરણે નમે.
આ રાણી.
આજ સતી એ જોઈને સ્વામી મારા અવળું કર્યા,
ના સતી,
નેરલે આસુડાની ધાર. રાણીને એ જોઈને રાજવી અવળું કર્યા. એ આજ મુખના એ બોલ્યા સ્વામી માર સેના રે લીધા.
શું કરું સતી?
કોણે કીધા તમને કડવા વે મુખના એ બોલા સ્વામી માર સેના રે લીધા.
આ સતી.
એ આજ રાણીના એ બોલાવા રાજવી બોલાતા નથી.
ના સતી, મારા દુઃખની વેદના તો જોવો સતી તમે.
સુરે થયો મારો એવો અપરાધ, રાણીના એ બોલાવા રાજવી બોલાતા નથી.
ના સતી,
એ આજ તમે રે એ ગયા તા સ્વામી મારા નગરની મોજા,
જાણું સતી, આવા દુઃખ ભર્યા શબ્દ બોલો માં સતી.
લેવા રહ્યા તોની સંભાળ. તમે એ ગયા તા રાજન મારા નગરની મોજા.
આ રાણી, આપણી રૈયત સતી.
કોણે દુભાવાયા દિલ નગરની વાટે નાથ કોણે અપમાન કર્યા?
ના સતી રાણી, રાજના કહું ને રાણી, સાંભળ મીઠી મારી વાત.
રાજન કહે નારાયણી સાંભળે.
કરી દઉં મારા નગરની વાત. રાજના કહું ને રાણી, સાંભળજો મારી વાત.
હરખે કરો દિલડાની વાત રે, રાજન કહે નારાયણી સાંભળે.
આણે રે જાતા રે રાયકા પાછા રે વળ્યા.
યાણું લે જતા રે રાયકા પાછા રે બડા.
સુપન લે મારા રાણી કો, આના રે જાતા રે બારી પાછા રે વળ્યા.
ઉકણીએ માથે રાજા રે, વાવણીએ જતા રે રાયકા પાછા રે બડા.
ખાવું રે પીવું રે રાણી આજ ગમતું નથી.
જનના ભંડારા રાજમાય અખંડ ભરા.
નથી ગમતા પોકરણ ગઢના રાજપાટ. ખાવું રે પીવું રે રાણી આજ ગમતું નથી.
કરી દ્યો રહ્યા તો માદાન રે, યનના ભંડારા રાજમાં યઢળક ભરા.
મારી રે રાણી મેળા રે બોલે.
આપણી રે સ્વામી આજ મેળિયા બોલે.
બોલે મને વાંધિયા બોલ. મારી રે રાણી મને મેળા રે બોલે.
વિધાતા એવા લેખા મારે લેખની માથે રે મેઘ કોઈ મારતું નથી.
પોપટાનું રે સોના પિંજરે રે.
રાણી રે રૂવે રે રાણી મોલ મારે.
મેના રૂવે આવલિયા પોપટ રૂવે રે સોના પિંજરે રે.
દાસી રૂવે દેવી બાર રે, રાણી રે રૂવે રે રાણી મોલ મારે.
હા સતી.
અરે સ્વામી, આજ હું કહું ને તમે સાંભળો.
કહો સતી, આજ તમારા મનની વાત કરો સતી.
હે આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે.
હા સતી.
કરું મારા દિલડા કેરી વાત, કરું મારા મનડા કેરી વાત. યાદે રાણી રે, યાદે રાણી રે કહું ને રાજન સાંભળો રે.
કહો સતી.
યાદે ગોરી રે ગાવલડી દૂધે રાજ મારે.
જાણો સતી.
એનાથી ગાયોનો ગોવાળ, નાથી દૂધડાનો મંગનાર. યાદે ગોરી, યાદે ગોરી રે ગાવલડી દૂધે રાજ મારે.
હા સતી.
યાદે હિરલે રે માયા રે રાજમાં પારણા રે. એનાથી પગની નો પડનાર, નાથી પરણાનો ઝૂલનાર. યાદે હિરલે, યાદે હિરલે રે માયા રે રાજમાં પારણા રે. યાદે આસાને લખ મારે આપણી લાડકી રે.
આજે દીકરી ઉદાસે સગને સાસને.
સગુણા અહીંયા તેરો હાર, સગુણા અહીંયા તેરો હાર. આજ ત્રણ ત્રણ રે વાળાયું રાજમાં રમતી રે. આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે. આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે.
ધણી,
આ સતી
આજ લાસા, લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોય છતાં કેમ વાંઝા કહેવાય મારા નાથ?
રાણી, હું જાણું તમે જાણો રાણી, આજ પોકરણગઢની રૈયત જાણે છે સતી. આપણે આંગણે એક નહીં જગદંબાને ઝાંખી પાડે એવી લાસા, લક્ષ્મી, બેનબા, સગુણાબા
હા ધણી,
ત્રણ દીકરી આપણે આંગણે રમે સતી. દુઃખ મને ઈ વાતનું છે સતી કે સંતાનની અંદર એક મારે દીકરો નથી. કારણ જો સંતાનની અંદર એક દીકરો હોત ને તો આજ મારા ગયા તમારા પછી આ રાજ હલાવે સતી. નકર આજ પોકરણગઢને મણ મણના તાળા દેવાનો સમય આવશે સતી, આવો સમય આવશે.
હા સ્વામી.
અને મારી જ રૈયત જો મારું મુખ જોવા તૈયાર ન હોય તો આજ આવા રાજપાટ પણ મારે શું કામના રાણી? માટે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના કાશી વિશ્વનાથના શરણે જવાની આપ મને રજા આપો સતી, તમે મને રજા આપો.
ધણી, આજ કાયાના કલ્યાણ કરવા માટે શિવ શરણે જવું તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા આ સોળ વર્ષના ઉંમરલાયક છે, તો તેને સારા સાસરીએ વળાવી પછી ખુશીથી વનમાં જાઓ મારા નાથ.
ભલે સતી. અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
રાજમાંથી રાજગોરને બોલાવો ભાઈ.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પ્રધાન હે બોલાવે ગોરદેવ જાવાજ રે. હે આવો તમે રાજાને દરબાર, પ્રધાન બોલાવે ગોરદેવ જાવાજ રે.
હે આજે પરદાન બોલાવે ગુરુદેવ આવ્યા રે.
આવો ગોરદેવ.
હે આવ્યા રે રાજાના રે દરબાર, પરદાન બોલાવ્યા ગુરુદેવ આવ્યા રે. એ રાજ મારે સુરે મારા.